એક તરફ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ભાવનગર જિલ્લામાં પણ વરસાદ વરસ્યો હતો. ત્યારે કોળિયાક પાસે માલેશ્રી નદીના વહેણમાં પેસેન્જર ભરેલી બસ ફસાઈ હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસે રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. આ બસ નાળામાં ખાબકતા એકાએક પાણીનો પ્રવાહ આવી જતા બસ પાણીમાં જ ફસાઈ ગઈ હતી. બસમાંથી 29 જેટલા મુસાફરોને ટ્રકમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તમિલનાડુથી ગુજરાતમાં યાત્રાએ આવનાર એક ગ્રુપને ભાવનગરમાં એક ખતરનાક અનુભવ થયો હતો. દોદામાં 5 ઇંચથી વધારે વરસાદ વરસી જતા માલેશ્રી નદીમાં ઘોડાપુર આવ્યું હતું. આ દરમિયાન કાળિયાકમાં નિષ્કલંક મહાદેવના દર્શન કરીને પરત ફરતી યાત્રાળુઓને બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે પાણીમાં ધસમસતા પ્રવાહમાં ફસાઈ હતી, જેમાં 29 લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. પહેલા બસનો કાચ તોડી યાત્રિકોને ટ્રકમાં ખસેડ્યા બાદ ટ્રક પણ ફસાઈ હતી. મધરાત્રે તો પરિસ્થિતિ બેકાબૂ બની હતી, પણ તંત્રે મહા મહેનતે 8 કલાકનું જીવ સટોસટીનું રેસ્ક્યુ કરી અને તમામ 29 યાત્રાળુઓને સુરક્ષિત બહાર કાઢી લીધા હતા. બસ પાણીમાં ફસાતા ગામના સરપંચે તાત્કાલિક તંત્રની જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ ઘોઘા મામલતદાર, વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પરંતુ પરિસ્થિતિ બેકાબૂ થતાં ભાવનગર કલેક્ટર, ભાવનગર એસપી, ધારાસભ્ય જીતુ વાઘાણી સહિતના લોકો પણ આવી પહોંચ્યા હતા. ભાવનગર ફાયર બ્રિગેડ વિભાગની ટીમ, સ્થાનિકો, તરવૈયા સહિત મોટી સંખ્યામાં કાફલો રેસ્ક્યુમાં જોડાયા હતા.
આજે જે બે દિવસથી આપણા ઉપરવાસના અંદર ખાસો વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે. અહીંયા આ તમિલનાડુના જે યાત્રિકોની બસ છે એ લોકો અહીંયા કોળિયાક મંદિરના દર્શને આવતા હતા અને એ લોકોને આજે ડ્રાઈવર કદાચ અજાણ્યા હશે, ગામના લોકોએ થોડું એમને ધ્યાન તો દોર્યું હતું કે ભાઈ, આ પાણી જરા ફાસ્ટ છે, થોડું ગાડી હમણાં રહેવા દઈએ, પણ સમાવ ધ્યાન બહાર ગયું, એ અંદર ગયા. પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. એટલે અમે લોકો બપોરના અમને લગભગ લગભગ 6:45, 7ની આજુબાજુમાં મેસેજ મળ્યા હતા. એ પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાત્રે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે, એ લોકોને સલામત જગ્યાએ લઈ આવ્યા છે. અત્યારે આપ જાણો છો એ મુજબ અમે એમના માટે પ્રાથમિક આરોગ્ય ચકાસણી કરી રહ્યા છે. અત્યારે બસની અંદર કોઈને નાનું મોટું વાગ્યું હોય, એના બ્લડ પ્રેશર, ઓક્સિજન લેવલ વગેરે અત્યારે ચેક થઈ રહ્યું છે. આ ઉપરાંત હવે અમને ભાવનગર લઈ જઈશું અને ભાવનગર એમના આરામની વ્યવસ્થા કરી છે અને એમના ભોજનની વ્યવસ્થા કરી છે. અને આવતીકાલના દિવસમાં હજી ફર્ધર જો કોઈ એમને મદદની જરૂર હશે તો અમારે જે જે એમની રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે અમે લોકો સ્થાનિક તંત્ર તરફથી મદદ કરીશું. નહીં, એવું નથી. આમાં એવું છે કે આ પાણીનો વેગ એટલો બધો છે કે કોઈ પણ પ્રકારનું સાધન નાખવામાં આવે તો આ પહોંચી શકે એમ નહોતું, અહીંયા હોડી ચાલી શકે એમ નહોતી. પાણીનું વેગ બહુ વધારે હતો અને કોઝવેના કારણે એની ડેપ્થ નથી મળતી, એટલે નાવ જેવું પણ સાધન અંદર ઉતારવું શક્ય નથી. એ અમારી પાસે ફાયર બ્રિગેડ પાસે જે સાધનો હતા એ બધા ઉપલબ્ધ સાધનોથી અમે લોકોએ પ્રયત્ન કર્યો છે. આ લાઇટની વ્યવસ્થા બિલકુલ વગડો છે અને છતાંય વાહનોની હેડલાઇટથી, આપણે હાઈ ઇન્ટેન્સિટી લાઇટથી આપણે બધાએ મદદ કરી છે અને અમે લોકો એના બધાના સહયોગથી આપણે આજે સક્સેસફુલી બધાને રેસ્ક્યુ કરી.